આજે જાય છું, ચિકન બાબીક્યુ બનાવવાનું છે, તો ચિકન લઈ આવું છોકરા માટે. ચિકન લઈને આવું તો અશ્વિન મસાલો કરી નાખે. આવી ગયા. તમે ક્યાં આવ્યા?
જોબ ઉપરથી.
જોબ ઉપરથી?
તો
તમે બાપ દીકરો બે જાવ જોબ ઉપર?
એટલે ભાઈ, છોકરો ક્યાં જોબ ઉપર જાય? છોકરો છોકરો અહીંયા રહે ઘરે.
એમ છે કા? નહીં કે છોકરાને બી જોબ ઉપર લઈ ગયા લાગે.
છોકરાને જોબ ઉપર અમે મોકલાવાય?
જો, આ મારો કાકો છે, આ મારા છોકરાનો કાકો. હું જામ ચિકન લેવા.
સવારે છ વાગ્યાની જોબ લાગી ગઈ, અમને બપોરના બે વાગે ત્રણ વાગે ઘરે પૂગીએ.
હમ રોડ ઉપર નીકળી ગયો છું. હમણાં ચિકન લઈ લઈશ ચિકન શોપમાંથી. ગાઈસ, ચિકન શોપમાં ચિકન લેવા પૂગી ગયો છું. ચિકન છે અને કોલસા બી આવે છે, કોલસાની બેગ છે લઈ લે. ચાલો ગાઈસ, લઈ લીધું આ બધું. હવે ઉપર લઈએ. હાલો ભાઈ, લઈને પૂગી ગયો. કેમ કે હાથમાં હોયલું હતું એટલે વિડીયો ઉતાર્યો નહીં. હા, પાંડુભાઈ નીકળી ગયા. પાંડુભાઈ પકડતા.
આમાં તો કઈ એવું નથી.
અશ્વિનભાઈ છે ને, ચિકન છે આમાં, ચિકન લઈ લીધો. અશ્વિન જઈશ એમ ચિકન ના છે ને બાબીક્યુ કરવું ને તો આવી રીતે કાપા કરી નાખવાના. શાક બીજું બદલાઈ ગયું. આવી રીતે કાપા કરી નાખવાના. એટલે મેં અડધા તો કરી નાખ્યા. આવી રીતે કરો ને તો મસાલો છે ને સરખો બે, કેમ કે આ આમાં પછી એમને એમ રાખો તો મજા આવે.
આ પાંડુભાઈ જો લાકડા કાપવા છે.
બરાબર.
લાકડા કાપવાના છે અહીંયા.
આજે બાર્બીક્યુ થવાનું છે મારું.
તો લાકડા કાપવાના છે આમ આમ કરીને આમ
હા, લાકડા કાપે. એની બાજુમાં ડિયન છે. ડિયન, બી કેરફુલ યા.
હાથ થઈ ગયું.
અય અયાન, બાજુમાં જામાં, આના લાગી જાય. આ પાછું જો, સપ એટલી ઠંડી પડેલી છે, માઇનસમાં છે, તો બી જો સપ બના છે. હવે જો હેંડા સાલા સાઈઝ તે બી
આમ લાકડા ફાડવાના. ઇન્ડિયામાં સળી, ઇન્ડિયામાં સળીમાં ફાડવા દે નહીં.
ઇન્ડિયામાં તો કોઈ દાડા ફાયરા હોય નહીં, ગાયરું પડે.
હા, ગાયરું પડે.
બરોબર ધોઈ નાખવાનું બરોબર પાણી મહેંદીમાં નાખીને ધોવાય ને, ક્લીન મસ્ત ધોવાઈ જાય. પછી પેલું નાખી ને પેલું કરી નાખવાનું મસાલામાં, આવી રીતે ધોઈ નાખવાનું.
ચારકોલ લઈ આવે ને લા.
આ રહ્યું સરખું.
અરે ભાઈ, મસાલો રેડી છે બનાવવાનો. મિક્સર મસાલો અમારો કેમ બને કાપીને નાખેલા છે. હવે હવે થોડુંક પાણી નાખી અને મિક્સરમાં two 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 two.
Count કેટલા કાઉન્ટ કેટલા છે?
સતીશભાઈ પાપલેટ લાવેલા છે.
કાઉન્ટ કેટલા છે? સાત છે કે છ? આટલા પાપલેટ લેવા ભાઈ. જો સતીશભાઈ પાપલેટ લેવા છે એટલા બધી, જો એટલા બધી છે, ફ્રાય કરવાના છે.
ત્રણ ત્રણ
છ સાત છે ને, સાત પાપલેટ છે. ભાગો પકડી જતી. હા
મસાલો બની ગયો છે.
હમ મસાલો બની ગયો.
કાયમીની વહુ છે ને આનામાં જ પકવાઈ ગયું.
જીવન કાકા આવી ગયા છે.
એમને ખબર પડે ને.
ધાણા જીરું બી નાખી દઈએ આમાં. આ બાદ બાદ જાજુ નખાય નહીં.
આ કાકા જો કાંઈ આવી ગયા. કોઈ દા કોઈ દા ભાણા ધોયા હોય ને ઇન્ડિયામાં, એ ભાણા ધોઈશ.
ભાણા જોઈશ. હા, એ ભાડા તો
કોઈને કહેતો ને કે ઇન્ડિયામાં ભાણા જોઈએ ને, પાણી ભર્યું, ભાણા ભર્યા.
તારો મસાલો નાખવો પડશે ભાઈ આમાં.
હવે તો છે ને બધી નરું થઈ ગયા હતી, નકર ઘડા લઈને જતા તો ભરવા વાયું.
પાપલેટ વાધી નાખે છે ભાઈ મોટા એ.
હા,
હવે પાંડુએ આગ લગાડી દીધી.
હેલો ગાઈસ, આપણે બાર્બીક્યુ.
અચ્છા, નાના છોકરા એ બધી રમેરા.
Chicken rice, chicken biryani, chicken bite.
Only સમરમાં બંધાય.
અમારે ખાવાના ચિકન.
પાંડુ સ્ટાઇલ કરે, કાલોરે ના બે જાય.
હવે થઈ ગયો છે રેડી અમારા ચિકન વિંગ્સ. એન્ડ આમાં છે આપણે દેતવા પડશે, એટલે અમારે જાળી મૂકીને હેકવાના ને પછી ખાવાનું. કે અમારા બેબી બહુ એને અમને પસંદ છે ચિકન. હે જો હમણાં એ જમ્પિંગ કરે છે બધા, જમ્પિંગ કરે. દિયાન ક્યાં જાય? હા દિયાન જો, દિયાન જમ્પિંગ કરે જો, ખતરનાક દિયાન જમ્પિંગ કરે જો. હા સરસ છે ને. હા થઈ ગયું. હવે મૂકી દેવામાં મિક્સ કરીને મસ્ત મિક્સ કરી નાખું. હા, ચિકન, આ ચિકન મસ્ત. હવે અમારા ખુશબુ પેલા ખાશે, એના માટે હેકવા મૂકી દીધી છે. ચિકન ને ખાવાનું હેકી બાબીક્યુ ગઈ. આજે વેધર સારું હતું ને એટલે કે હાલો છોકરાઓ કે બાબીક્યુ કરી નાખીએ, તો બાબીક્યુ કરી નાખ્યા છે. તો હાલો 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 ગાઈસ, તેલ ચોપડે છે જો અશ્વિનભાઈ. જો કેટલું તેલ ચોપડે છે આજે.
દૂસરે સામે.
તેલ જોયું કેવું લાગે છે? ચિકન વિંગ્સ મજા આવે ને ખાવાની? બહુ મજા આવે.
હા, ને તો ને
હમ બહુ ખાવાની મજા આવે ને. ઓલી સાઈડ વહી જા બાબુ, ના બોલ. હમ જો હવે ભાગુ કઈ કે છે, ભાગુ એ છે ને એનો ડ્રેસ છે ને ઊંધો પહેરો છે જો.
ને મેં તમને કરું કે તમે લાઈક ને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ ફોલો કરો. મેં તમને આપણે એનો બ્લોગ કરી દીધું ને, પણ આ ફેરો બંધ હતું એટલે અમે અમે છે ને
હમ હમ હમ
અમે સન્ડે નો બ્લોગ બનાવ્યો. તો પ્લીઝ લાઈક ને સબસ્ક્રાઇબ તમને જોવું હોય તો અમારા લિંકમાં છે.
જોઈએ છે બરોબર. આ ભાર્ગવ છે ને, જો ભાર્ગવે કીધું ને એ બરોબર છે, પણ ભાર્ગવે એનો ઊંધો ડ્રેસ પહેર્યો છે. નવી ફેશન કાઢી છે ભાર્ગવ કે મેં નવી છે પપ્પા.
કે મારા પપ્પા મારા પપ્પાએ સાયકલ નાખી મારે દેખાડ
હા ભલે સાયકલ ભાઈ,
મારી આવે
હા એ છે સાયકલ ભાઈ ભાર બીજાની ભાર્ગવની. જો ભાર્ગવની સાયકલમાં છે ને થોડોક પંચર પડી ગયો છે, એટલે હું એનું કામ રેડી છે. જો બસ ને ગાઈસ, અને છે ને જો પલટી કરાવું, બળી જઈશ એટલે જો મસ્ત ચિકન એમાં તો બળી જશે. થોડુંક તાપ હોય ને એટલે વધારે, એટલે બળી જાય એમાં. તો અમારે ચિકન ને હેકીને ખાવાનું. છોકરાઓને એને બધાને ખવડાવીશ. સસુને બટર સોંપ્યું એટલે શાઇનિંગ મારે જો ને વધારે પૂરતી. નાઈસ છે ચિકન.
તો વીર છે પેલા એ હતા, અમે હવે મૂકી દીધા તો એ મોટા છે.
હાલો ગાઈસ, ટાંગા હેકાઈ ગયા.
હા, ઝોલા એ
જાઓ હવે ભાર્ગવ ને બધી ખાશે ના. અહીંયા અમારે ચાલુ જ છે કામકાજ. જો સતીશભાઈ ને બધી.
ને બધી
અશ્વિન તો ખાવાય મહિનો. જો ટાંગો ખાવા.
Very nice.
હમ જો ટાંગો ખાઈ લઉં.
તમે ઉભા તું કર.
ભાર્ગવ તું ખાય તો ટાંગો ખાવ જ. જો અમારો અયાન ખાઈ જા.
તમને ખાવ ના, તમને ખાવ.
મારે ખાવો જ, હું પછી ખામ. હો તમે ખાઓ પહેલા, તમે ફર્સ્ટ. હા ઓકે. અಯ್યો ટાંગો ખાવા. હાલો ટાંગો ખાઈ લઉં. બાબીક્યુ કરવાનું હળિયામાં નાખે છે, પણ હળિયામાં જેટલા આવે ને હળિયામાં કદાચ એને આખું આમ જ મૂકી દેવું પડે.
આ ઉપર તો આ ઉપર તો તમે
હા, આમાં જ મૂકવું પડે.
જાળી ઉપર મૂકી દે ને તો મસ્ત આવી જાય, પણ હળિયામાં ભાઈ આવે નહીં.
પણ બીજું અલગથી નાખવું પડે સારી.
જો હા બધું શાક છે.
ઓકે,
આમાં બધું તો ખાવાનું છે.
Plate please, plate plate બીજી લઈ તો.
હમ ડીશમાં મૂકી દો હમણાં, પછી બીજા મૂકી દઈએ. ટાંગા હેકાઈ ગયા છે હવે, ટાંગા ખાવા તો. આમાં આગ હગાર નહીં છે, મારા ભાઈ મૂકે નહીં છે તો.
હા, તારે રાખતો નાખતો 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 નહીં.
નાખતો ને હવે પાણી.
મૂકી દઈશું. જા હરી ઉપર.